નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચા સ્થાપિત ત્યારે શિબુ સોરેનનું એક્યાસી વર્ષની વયે ઉંમરે નિધન થયું છે. તેમના પુત્ર ઝારખંડના ત્યારે મુખ્યમંત્રી હેમંત સોરેને સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા આ દુઃખદ સમાચારની પુષ્ટિ કરી છે. શિબુ સોરેન ત્યારે છેલ્લા એક મહિનાથી પણ વધુ સમયથી દિલ્હીની શ્રી ગંગારામ હોસ્પિટલમાં દાખલ હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મુખ્યમંત્રી હેમંત ત્યારે સોરે એક્સ પર લખ્યું કે આદરણીય સિમો ગુરુ ત્યારે આપણા બધાને છોડીને ચાલ્યા ગયા છે. આજે હું શૂન્ય થઈ ગયો છું. હોસ્પિટલ તરફથી જાહેર નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વ મુખ્યમંત્રીને સવારે આઠને છપ્પન કલાકે મૃતદેહ જાહેર કરવામાં આવ્યા હતા. જોકે કિડની સમસ્યાથી પીડિત હતા. સોનેરે આશરે દોઢ મહિના પહેલાં સ્ટ્રોક આવ્યો હતો અને તેઓ એક મહિનાથી લાઈફ સપોર્ટ સિસ્ટમ પર હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વરિષ્ઠ આદિવાસી નેતા શિબુ સોરે આડત્રીસ વર્ષ કરતાં વધુ સમય ઝારખંડ મુક્તિ મોરચા ત્યારે નિવૃત્ત કર્યું હતું અને તેમણે રાજ્ય માટે લાંબા સમય સુધી આંદોલન ચલાવ્યું હતું અને ત્રણ વખત ઝારખંડની કમાન સંભાળી હતી. પ્રથમવાર બે માર્ચ બે હજાર પાંચમાંના મુખ્યમંત્રી પદે શપથ લીધા હતા અને પ્રથમ તેઓ દસ વર્ષ મુખ્યમંત્રી રહ્યા અને પછી ત્યારે તેઓ બે વાર પદ ઉપર રહ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.